નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ છો. હવે ખાસ આજના વિડીયોમાં જે આપણી કૃષિ માહિતી કે ઘઉં છે એ ઉગ્યા પછી જો નિંદામણનો પ્રશ્ન આપણને રહેતો હોય તો આપણે કઈ દવાનો ઉપયોગ કરી શકીએ, કઈ શું શું માવજત રાખીએ, શું કાળજી રાખવી જોઈએ જેથી પાકને પણ નુકસાન ના થાય અને નિંદામણનું આપણે નિયંત્રણ કરી શકીએ. આપ સૌ જાણો છો કે આની અગાઉ પણ આપણે નિંદામણના આપણી ચેનલ પર ઘણા એવા વિડીયો બનાવ્યા હતા, આગોતરા પગલા રૂપે શું કરી શકીએ કે પાછળથી શું કરી શકીએ છીએ. અને ખાસ તો નિંદામણ છે કોઈ પણ પાક હોય, અત્યારે શિયાળુ સિઝનમાં તમે જીરું વાવો છો, ઘઉં છે, ધાણા છે, ચણા છે કે કોઈ પણ શાકભાજી પાક હોય કે મકાઈ છે, કાંઈ પણ વાવેતર કર્યું હોય અને નિંદામણ ઉગી નીકળે છે તો એ જે છે એ આપણા પાકના ઉત્પાદનમાં ઘટાડો લાવે છે જો એનું આપણે સરખું નિયંત્રણ નથી કરતા. એટલા માટે આપણે સૌ જાણીએ છીએ કે આગોતરા પગલા રૂપે પ્રી ઇમરજન્સ દવા એટલે કે આગોતરી રૂપે આપણે શું આપીએ છીએ કે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા અથવા પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ ફોર્મ્યુલેશન જે આવતી હોય એ આપણે આપતા હોઈએ છીએ કે જ્યારે હજી કોઈ છોડ એટલે કે આપણે જે બીજ વાવ્યું છે એ નથી ઉગ્યું અને હજી કોઈ નિંદામણ નથી ઉગ્યું, એટલે એના આગોતરા રૂપે આપણે શું ઉપરથી જમીનમાં ભેજ હોય ત્યારે સ્પ્રે આપતા હોઈએ અથવા તો પિયત આપીએ છીએ પેલું, તો એ પિયતની સાથે આપણે આ દવા આપી દેતા હોઈએ છીએ, જેથી શું થાય કે નિંદામણ છે એ ના ઉગે. પણ ઘણીવાર શું થાય, અમુક નિંદામણ છે જે ઉગી નીકળતા હોય છે ટ્રીટમેન્ટ આપ્યા છતાં પણ ઘણા ખેડૂત મિત્રો ટ્રીટમેન્ટ નથી આપતા તો તો એને પ્રશ્ન રહેવાનો જ હોય છે. એટલે જો આવું નિંદામણ તમારે ઉગી નીકળે છે તો બધા પાકમાં શું અલગ અલગ દવા આપણે ઉપયોગ કરતા હોઈએ, તો ખાસ ઘઉં જે છે એની અંદર આપણે કઈ દવા ઉપયોગ કરવી જોઈએ એની આજે આપણે વાત કરીએ. અત્યારે શું છે કે નેવુંથી પંચાણું ટકા ખેડૂત મિત્રો પેન્ડીમિથેલિન છે એનું આપણે ટ્રીટમેન્ટ શરૂઆતની અવસ્થાએ કરતા જોઈએ છીએ, છતાં પણ ઉગી નીકળે છે. એટલે ખાસ તો મારા તરફથી એ જ ભલામણ છે કે બને ત્યાં સુધી આપણે હાથ નિંદામણ આગ્રહ રાખવો જોઈએ, કારણ કે ભાઈ સો ટકા એ દવા છે નિંદામણને નિયંત્રણ કરી નાખશે, પણ એના રેસિડ્યુ જમીનમાં રહેતા હોય તો આગળ જતાં પણ એ કંઈક ને કંઈક નુકસાન ના કરે. એટલા માટે સારામાં સારો રસ્તો છે કે આપણે સમય રહેતા યોગ્ય સમયે હાથ નિંદામણ કરી નાખીએ તો સૌથી સારું છે. સારામાં સારી પદ્ધતિ છે હાથ નિંદામણ કરો કે વચ્ચે આપણે ખેડ કરીને પણ સારા એવી રીતના નિંદામણ છે એનું નિયંત્રણ લાવી શકીએ. તો સૌ પ્રથમ મારો એ જ પ્રસ્તાવ હોય છે કે ભાઈ નિંદામણ નિયંત્રણ કોઈ પણ પાકમાં કરવું છે તો નિંદા ત્રીસેક દિવસનો પાક થાય ને ત્યાં સુધીમાં નિંદામણ ઉગ્યું એટલે એનું નિયંત્રણ કરી નાખવું જોઈએ. સારી એવું હાથ નિંદામણ દ્વારા કે તમે નિયંત્રણ કરો છો, સૌથી બેસ્ટમાં બેસ્ટ રસ્તો હું માનું ત્યાં સુધી નિંદામણના નિયંત્રણ માટેનો આ જ છે.
અને જ્યાં સુધી નિંદામણ પિસ્તાલીસ દિવસનું થાય ને ત્યાં સુધીમાં તમે એનું નિયંત્રણ કરી નાખો, મતલબ કે પાક જે છે પિસ્તાલીસ દિવસનો થાય ત્યાં સુધીમાં નિયંત્રણ કરી નાખો છો તો આગળ જતા ઉત્પાદનને બહુ અસર નથી થતી. એટલે ખાસ આ બાબતનું ધ્યાન રાખવું, પાક છે પિસ્તાલીસ દિવસનો થાય ત્યાં સુધી પાકને નિંદામણ મુક્ત રાખવો. હવે ધારો કે નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરવો છે તો ઘણી નાની બાબતો છે જેનું આપણે બધાને ખ્યાલ હોય છે, પણ વારંવાર ઘણા ખેડૂત મિત્રોનો એ જ પ્રશ્ન આવે છે કે ભાઈ હવે નિંદામણ નાશક દવા નાખવી છે તો જમીનમાં ભેજ હોવો જોઈએ કે ના હોવો જોઈએ, કે પછી પાછા પગે સ્પ્રે કરવાનો હોય છે, પિયત સાથે આપી દઈએ તો ચાલે કે ના ચાલે. હવે તમે શરૂઆતની અવસ્થાએ પિયત સાથે આપો છો બરોબર છે, પણ જ્યારે પાક ઉગી જાય છે પછી પિયત સાથે આપવો એ યોગ્ય નથી, કારણ કે એ આખી જમીનમાં બધે પ્રસરે છે. એટલા માટે પાક ઉગ્યા પછી સ્પ્રે કરવાનો જ આગ્રહ રાખવો જોઈએ. એટલે ખાસ દરેક ખેડૂત મિત્રોએ આ વાતનું ધ્યાન રાખવું. ઘણા ખેડૂત મિત્રો શું કરે, પચીસ ત્રીસ દિવસનો પાક થયો, નિંદામણનાશક દવાનો સ્પ્રે કરી દે, પછી પાછળથી પિયત આપી દે છે અને ઘણા લોકો પછી પાછળથી ખાતર પણ આપતા હોય પિયત સાથે. તો ખાસ આ વસ્તુ ના કરવી જોઈએ. ઘઉંની અંદર હું તમને જણાવું કે ઘઉંના પાકમાં આપણે આગળના વિડીયોમાં જ કીધું હતું કે વીસથી ચોવીસ દિવસનો પાક થાય ને ત્યારે મૂળ મુકુટ અવસ્થા આવે છે, ત્યારે ખાસ પિયત આપવાનું હોય છે. તો જે ખેડૂત મિત્રોને હાલ ઘઉંની અંદર નિંદામણનો પ્રશ્ન હોય અને વીસથી ચોવીસ દિવસનો પાક થઈ ગયો હોય તો તમે મૂળ મુકુટ અવસ્થાએ પિયત આપો છો તો એના ત્રણથી ચાર દિવસ પછી તમે નિંદામણ નાશક દવા છે એનો સ્પ્રે કરી શકો છો. હવે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે તમે જે પણ નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરો છો તો નિંદામણ જે છે બે થી ચાર કે વધીને પાંચ પાનનું હોય ને ત્યાં સુધી એ અસર આપે. હવે પછી નિંદામણ છે એનો છોડ જ પાકથી મોટો થઈ ગયો હોય તો એના પર પછી નિંદામણ નાશક દવા પણ એટલી અસર નથી કરતી અને આપણે ઉખાડીને જ ફેંકવો પડે છે. તો ખાસ બે થી ચાર પાન પાંચ પાનનું નિંદામણ હોય એના પર જ તમે આ દવાનો ઉપયોગ કરો તો અતિ ઉત્તમ છે. એટલે ખાસ એ પહેલું કે નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરતી વખતે જમીનમાં ભેજ હોવો જોઈએ અને બીજું કે પિયત જમીનમાં ભેજ હોય એ સમયે નિંદામણનાશક દવાનો આપવો અને છોડ જે કોઈ પણ પાક છે પચીસ દિવસ મોથી મોટો હોય ને એની અંદર જ નિંદામણનાશક દવાના સ્પ્રે કરવું અને પિસ્તાલીસ દિવસથી નાનો હોય ત્યારે જ નિંદામણનાશક દવા છે એનો સ્પ્રે કરવો અને નિંદામણ બે થી ચાર પાનનું હોય ત્યારે જ દવા આપવી જોઈએ. હવે નિંદામણમાં આપણે બે પ્રકાર થઈ શકે, એક છે ગોળ પાનવાળા નિંદામણ આપણને જોવા મળતા, બીજા છે સાંકડા પાન એટલે કે લાંબા પાનવાળા નિંદામણ આપણે જોતા હોઈએ છીએ. તો હવે બંને માટે અલગ અલગ દવા છે. ધારો કે તમારે ઘઉંની અંદર ગોળ પાન છે એના નિંદામણનું નિયંત્રણ કરવું છે તો એની અંદર તમે જે છે મેટાસલ્ફ્યુરોન મિથાઇલ જે આવે છે વીસ ટકા વેટેબલ પાવડર એટલે કે ડબલ્યુપી ફોર્મ્યુલેશન આવે છે પાવડર સ્વરૂપમાં મેટાસલ્ફ્યુરોન મિથાઇલ, કે જે ઘઉંની અંદર તમે ગોળ પાનવાળા જે નિંદામણ છે એના નિયંત્રણ માટે ઉપયોગ કરી શકો છો, જેનો ડોઝ છે આઠ ગ્રામ એક એકરે. ખાસ સાચું સાંભળ્યું, આઠ ગ્રામ પ્રતિ એકરે મેટાસલ્ફ્યુરોન મિથાઇલ ગોળ પાનવાળા નિંદામણના નિયંત્રણ માટે ઘઉંની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
બીજું જે છે સાંકડા એટલે કે લાંબા પાન હોય છે, એના નિયંત્રણ માટે કઈ દવા? તો કે જો એનું જો તમારે નિયંત્રણ કરવું છે ઊભા પાકની અંદર, તો એ માટે તમે ક્લોડિનોફોપ પ્રોપેગિલ પંદર ટકા વેટેબલ પાવડર ડબલ્યુપી ફોર્મ્યુલેશનની અંદર આવે છે, જે તમે સાંકડા પાનવાળા નિંદામણના નિયંત્રણ માટે ઘઉંની અંદર ઉપયોગ કરી શકો છો. એટલે ખાસ એ જે આવશે એ પંદર ટકા જે છે એ એકસો સાઠ ગ્રામ પ્રતિ એકરે તમારે ઉપયોગ કરવાનો છે. હવે આ બંને દવા છે ને એ અલગ અલગ છે. હવે આ બંનેને આપણે મિક્સ કરીને પણ ઉપયોગ કરી શકીએ છીએ. આઠ ગ્રામ પ્રતિ એકર અને એકસો સાઠ ગ્રામ પ્રતિ એકરે ડોઝ એકદમ નાના છે, એટલે ખાસ આનો ઉપયોગ કરતી વખતે કાળજી આપણે રાખવી જોઈએ. આ બંનેનું મિક્સ કોમ્બિનેશન પણ અત્યારે માર્કેટની અંદર મળે છે, પણ ઘણા એની અંદર છે જે સાંદ્રતા છે આપણે જે વીસ ટકા ને પંદર ટકા કીધી એ ઘટી જતી હોય છે. તો ઘણા ખેડૂત મિત્ર અલગ અલગ લે અને મિક્સ કરીને સ્પ્રે કરતા હોય છે, તો ઘણા ડાયરેક્ટ કોમ્બિનેશન પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે ધારો કે જેને બંને મિક્સ કરવી છે, તો જે મેં કીધું મેટાસલ્ફ્યુરોન, તો એ આઠ ગ્રામનું પાઉચ જ તમને માર્કેટની અંદર મળી જશે અને જે ક્લોડિનોફોપ છે એનું એકસો સાઠ ગ્રામનું પાઉચ માર્કેટમાં અત્યારે મળી જાય છે. એ બંનેને પાંચ પાંચ લીટર પાણીની આપણે જે હોય છે ડોલ એની અંદર ઓગાળી અને ત્યારબાદ એમાંથી અડધો અડધો લીટર લઈ અને દસ પંપ થાય એ રીતના આખું મિક્સ દસ પંપમાં એડજસ્ટ કરી બાકીનું પાણીથી ભરીને સ્પ્રે તમે કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો કે સર આ થોડુંક માથાકૂટવાળું કામ છે, તો બેસ્ટ હવે માર્કેટની અંદર આ બંનેનું મિશ્ર સંયોજન મળે છે અને એ એટલે કે મેટાસલ્ફ્યુરોન મિથાઇલ જે છે એ એક ટકા આવશે અને એની સાથે ક્લોડિનોફોપ પ્રોપેગિલ કે જે પંદર ટકા વેટેબલ પાવડર સ્વરૂપની અંદર જ આવે છે, જેનો ડોઝ એકસો સાઠ ગ્રામ એક એકરે છે, એટલે સોળ ગ્રામ એક પંપની અંદર નાખી અને તમારે સ્પ્રે કરવાનો છે. તો જેને અલગ અલગ સ્પ્રે કરવો છે એના માટે મેટસલ્ફ્યુરોન કે ક્લોડિનોફોપ અલગ અલગ પણ મળી શકે અને બંનેનું મિક્સ કોમ્બિનેશન પણ માર્કેટમાં મળી જશે. તો જે પણ સારી કંપનીનું અત્યારે માર્કેટમાં તમને લાગે છે મળી રહ્યું છે, તો એનું સારી કંપનીનું તમે ખરીદી અને સ્પ્રે કરી શકો છો. તમને કીધું એ પ્રમાણે ખાસ જ્યારે પણ સ્પ્રે કરો પાછા પગે સ્પ્રે કરો, જમીનની અંદર પૂરતો ભેજ હોવો જોઈએ, નિંદામણ બેથી ચાર પાનનું જોવું જોઈએ અને પાક ઉપર બહુ ના પડે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે એ માટે શું કરી શકીએ કે એ માટે નિંદામણનાશક દવા તમે ઘણા વિડીયો જોયા હશે, ઘણી માહિતી આપી હશે, આપણી ચેનલ પર આપણે બહુ કીધું છે કે ભાઈ નિંદામણનાશક કોઈ પણ પાકમાં ઉપયોગ કરો તો ફ્લેટ ફેન અથવા ફ્લેટ જેડ નોઝલનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. અત્યારે આ તમારી સામે જ અલગ અલગ નોઝલો પડી છે. આ એ જ નોઝલો છે કે જ્યારે તમે પંપ ખરીદો છો તો એની સાથે આ પ્રકારની પાંચ છ પ્રકારની નોઝલો આવતી હોય છે અને આમાંથી જ આપણે મોટા ભાગે દવા કંઈ પણ સ્પ્રે કરીએ તો આ ફુવારા ટાઈપ નોઝલ હોય છે કે જે આપણે મોટા ભાગે ઓક્ટાગોનાકલ કહેતા હોઈએ.
કે આપણે સ્પ્રે કરીએ ત્યારે આ ફુવારા માટે આ ડાયરેક્ટ આ નોઝલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ઘણા ખેડૂત મિત્રો આ જ નોઝલથી નિંદામણ નાશક દવાના સ્પ્રે પણ કરી નાખે છે, પણ હકીકતમાં આ નોઝલ એમાં આટલી ઉપયોગી નથી થતી. ફ્લેટ ફેન અથવા ફ્લેટ ઝેડ નોઝલ જે ઉપયોગ કરો છો ને, તો એનાથી શું કે પંદરથી વીસ ટકા પચીસ ટકા જેટલું રિઝલ્ટ આપણને વધુ સારું મળી શકે છે બીજી નોઝલો કરતાં. આ પણ જે નોઝલ છે ફુવારા ટાઈપ જ છે. આ જે છે સિમ્પલ નોઝલ છે અને આ બંને છે. અને આ જે છે ને આ છે ફ્લેટ ઝેડ નોઝલ છે. આ ફ્લેટ ઝેડ છે, આ સિવાય ફ્લેટ ફેન પણ આવે છે. અત્યારે ફોટોમાં તમે જે જોશો એ ફ્લેટ ફેન નોઝલ છે, આ ફ્લેટ ઝેડ નોઝલ છે. અહીંયાથી તમે જોશો ને તો એક વળાંક છે, એટલે અહીંયાથી જ્યારે પણ તમે પંપમાં ચડાવીને સ્પ્રે કરો છો તો આનો જે સ્પ્રે, આનાથી જે સ્પ્રે થાય ને એ આમ ક્રોસમાં, એટલે કે આખો ફેલાઈ જશે. એટલે અહીંયા તમે બે વાવેતર કર્યા છે અને આ નોઝલથી સ્પ્રે કરો છો તો આખો એરિયા કવર થઈ જાય છે વચ્ચેનો, કે જ્યાં નિંદામણ ઉગી નીકળ્યું હોય, એટલે સારું એવું નિયંત્રણ આનાથી થઈ શકે છે. એટલે જ્યારે પણ નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરો તો થોડીક મહેનત કરી અને પંપમાંથી બીજી આ પ્રકારની નોઝલો કાઢી અને ફ્લેટ ફેન કે ફ્લેટ ઝેડ નોઝલ ચડાવવાનું થોડુંક કષ્ટ લઈ અને સ્પ્રે કરવાનો આગ્રહ આપણે રાખવો જોઈએ. તો ખાસ ઘઉંના પાકની અંદર પાક ઉગ્યા પછી જો નિંદામણ ઉગી નીકળ્યું હોય તો મેં જે દવા કીધી એમાંથી તમે ઉપયોગ કરી શકો છો, મેટસલ્ફ્યુરોન કે ક્લોઝિડોફોપ. હવે એ બંનેને તમે મિક્સ કરો અથવા તો ડાયરેક્ટ મિક્સ જે માર્કેટમાં સંયોજન મળે છે એ લઈને ઉપયોગ કરી શકો છો. તો ખાસ દરેક ખેડૂત મિત્રો આ વાતની કાળજી રાખવી. હવે આપણે ફરીથી મળીશું એક નવા વિડીયોમાં એક નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.